જાણ કરવામાં આવી હતી ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને બાળકની શોધખોળ હાથ ધરી છે બાળકને શોધવા ફાયર વિભાગ દ્વારા કેમેરાની પણ મદદ લેવામાં આવી છે જો કે બાળકનો કોઈ પત્તો ન લાગતા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને બાળકની શોધખોળ હાથ ધરી હતી છેલ્લા છ કલાકથી વધુ ફાયર વિભાગ દ્વારા ગટરમાં ઉતરીને શોધખોળ કરવામાં આવી રહી છે પરંતુ હજુ સુધી બાળકનો કોઈ પત્તો લાગ્યો નથી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત અમાને અમને અમારું બાળક જોઈએ બસ તમે ગલતી કરી છે તમારી ભૂલને કારણે અમારો બાળકનો જીવ ગયો છે અમને કોઈ ભી સંજોગો અમને અમારું બાળક આપો બીજો કાઈ નહીં કાલે સાંજના પાંચ વાગ્યાની વાત છે હજી સુધી અધિકારી નકશો લેવા ગયા છે નકશો લઈને તો આવવાનું દૂર પણ અધિકારી જ ખોવાઈ ગયો છે અધિકારી જ નથી આવતો જવાબદાર અધિકારી જ નથી અરે રાત્રે અમને નકશો લેવાનું કઈ અને ત્યાં તાપડું કરીને બેઠો અરે આ શરમજનક બાબત કોને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ કમિશનરને ફોન કરવો પડે કે સાહેબ આ વિસ્તારના ઝોનલ ઓફિસરોને જવાબદાર અધિકારીને મોકલો અને આનાથી તો શરમ ઘટના કઈ કહેવાય કે ફાયર વાઇસ પ્રેસિડેન્ટ કમિશનરને ફોન કરવો પડે તો ચૂંટાયેલા પ્રતિનિધિ શું કામના અરે અમને તો નરેન્દ્રભાઈ ઉપર એટલો ગૌરવ થયો કે એક રિંગ ઉપર એ માણસ દસ મિનિટની અંદર સ્થળ ઉપર આવ્યો ને એ માણસ આવ્યા પછી ફાયર બ્રિગેડ આવે છે પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ ચીન સપાટા કરીને વયા જાય પછી કો કરે છે આની ઉપર નાખે ઓની ઉપર નાખે છે આ શું છે ભાઈ અરે કોઈ રાજનેતાનો છોકરો જો મહિનો હોત ને તો આ આ ધરતી છે ને ચોવીસ કલાકની અંદર ખોદી નાખી હોત મહિરો છે આગળ ધારાસભ્યનો સાંસદનો કે સીઆરનો કોઈ ભાણીઓ કે ભત્રીજો કે છોકરો છોકરો મહિલા હોય જે ખબર પડે અત્યારે અમારો બાળક એક સામાન્ય સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને મારા સમાજનો દીકરો ગયો છે ને એટલે બાકી આગળ નેતાનો છોકરો ગયો હોત ને તો આ ગટર ગોતવી ન પડત રાતોરાત ખોદાઈ ગયું હોત અત્યારે કામગીરી બસ અમારી એટલી છે કે અમને પેલા અમારું બાળક આપો પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ આખો સમાજ એક થઈ એક સમાજ નેક સમાજ અમારી તાકાત અમારો સમાજ 5:45 મિનિટે ફાયર કંટ્રોલ રૂમ મે કોલ મળા કે એક છોટા બચ્ચા 2 સાલ કા યહ ચેમ્બર મે ગિર ગયા મેનલ મે ઓર ઇમિડિયટ ફાયર બ્રિગેડ કી 3 ગેટ સે ગાડી આઈ और फिर सर्च किया एक एक मैनोअल जो खोल खोल के आगे बढ़ते गए अभी चार मैनअल खोल चुके हैं अभी और सर्च की कार्रवाई चालू है क्योंकि अभी कम से कम पाँच से छः फीट पानी अंदर चैम्बर में तो स्कूबा सेट और जो कैमरा है अंडर वाटर कैमरा और ब्रीदिंग ऑपरेटर सेट इसकी मदद ली जा रही है और सभी अपना फायर के जो जवान है लगे हुए तो कामगिरी चालू है अभी अब अभी बता नहीं सकते कि फ्लो की वजह से बच्चा कितना आगे जा सकता है तो इसलिए सभी लोग लगे हुए हैं कोशिश जारी है अभी पाँच फायर स्टेशन से गाड़ियाँ हैं और करीब दस से बारह गाड़ी इधर है उसमें ब्रीदिंग ऑपरेटर वैन है और रेस्क्यू व्हीकल है डीवाटरिंग पम्प भी है तो जोन वाले एसएमसी पूरा स्टाफ इधर है तो सभी लोग लगे हुए हैं